બાપુજી, ભાવ મારો છે થોડોક વધારે લઈ ગયો છે નહીં આર્યો?
વધારે જ લીધો છે ને, મુના નતો પાડતો કે રવા દો, આપણે આગળથી લ્યા, તમે ના મોન્યા.
એ વાત તો સાચી છે, પણ એ જો એ પ્રમાણે કેરીઓ હારી છે પાછી, તમને કહું હું.
ઘૂમતા કા ઉપીર ઉપીર સારી હોય ને આકા તો ક્વોલિટી કરેલી હોય, બે ત્રણ કાચી કેરીઓ નીકળે.
એવું એમ?
ઓય.
ગાજર ગોળ.
હા.
બરાબર. વાહ તારી, તો તો એ જઈને ભમાવું. હા.
હવે શું ભમાવો?
વાહ ભાઈ વાહ, અરે વેલા વેલા બે જીગરી ભાઈબંધો ચોકન જતા રહ્યા.
ગંદમાં જ્યાં તા.
એવું છે એમ?
ઓય.
શું ભરાયું?
બાજરી ભરાઈ.
શું લાયા ભૂમતા કાકા? કેરીઓ લાયા? વાહ ભાઈ વાહ, મજા છે ને તમાર તો.
જલસા જલસા એમ.
હેડો ઘેર ચા પાણી કરવા.
પછી મોડું થાય એમ.
ઘૂમતા કાકા, મારે ટાઈમ નહીં હો ચા પીવાનો,
એ વાત
જેટલી વખત હું તમને ચાનું કહું કે ખાવાનું કહું એટલી વખત તમારા જોડે ટાઈમ નહીં હોતો.
મોડું થાય.
અરે મફુજી, તમે ગોમો ગોમો રહો છો, પણ આ બાજુ કોક દાડો આવો છો અને અમે ચાની મનવેર કરો એટલે તમે ના પાડીને ઉભા રહો છો કે ટાઈમ નહીં, તો ટાઈમ આવશે ચિયા દાડે?
એ તો ટાઈમ કાઢીને પછી આવશે. ઘણા દાડા પડ્યા છે, લો હેડજો.
હાચું હાચું.
એટલે નહીં આવો એમ ને?
ના, અત્યારે નહીં આવે.
ટાઈમ નહીં,
ના, ટાઈમ નહીં.
હેડો.
કશો વાંધો નહીં. હવે ટાઈમ હોય ને ઈ દાડે આવજો. હવે તો અમે થાક્યા છે મનવેર કરી કરીને.
હેડો.
મફુજી, શું આવું કર્યું તમે? જતાવાનું તું ચા પીવા.
ચોય જાવું નહીં ભૂમતા કાકા.
હવે મફુજી,
હું ના પાડતો હોય ને તો બરોબર જ ના પાડતો હોય.
એવું એમ?
ઓય.
એટલે હભળો મારી વાત, આ ઠણ ઠણ ચા પીવા બોલાવે છે ને એ કના લીધે?
હા હા.
આ ફૂમતાઈ ના લીધે તમને કહું હું. હા, મારી ઇજ્જત ના લીધે લે.
ઓ,
હા, ઉવે
એવું છે? તમે તો તરત ગાડા ના નીકળ્યા
ગાર્ડન તો નહીં નીકળ્યો, ઇજ્જત એવી બનાવી એમ ગોમમાં.
તાણે. એવું છે?
હા, એ તો હવે જતા રહ્યા બાપડા.
લે હેડો, તો આવું છે ચા પીવા. ના બે હા અહીંયા ના ઘેર વાઈટ જોઈને, જેમ કે તમારી ઇજ્જત છે.
ના ના, હવે હાડો ઘેર.
સારું હેડો.
તાણી પછી
આ તો અમારું તો કોઈ વેલ્યુ જ નહીં એમ ને.
તમારે ક્રેડિટ નહીં એમ.
હા, ખરી ખરી તમારી ક્રેડિટ છે.
આઈ એમ.
હા, પણ નામ તો એને મારું નતું લીધું.
એટલે હોભળો, હું છે ની નજરમાં નતો આવ્યો એમ, એટલે.
હા, એવું છે? તમે નેચી હાઈટ ના છો કે દેખાણા નહીં હોય કે ત્યાં.
હમ એ નેચી દડીનો નહીં એટલે એમ.
હા, વાત સાચી છે.
તાણી પછી
એક ડાલ દો પંછી બેઠા, કોણ ગુરુ કોણ ચેલા.
હો ખેગારજી, શું કરો છો?
ઓ હા મફુજી, અરે આવો કે ચા મેલું?
મજામાં? ના ના, મોડું થાય છે.
અરે ની વાર થાય પણ.
એટલે ઉતાવળમાં છો થોડાક એટલે.
અરે ફૂમતાઈ ની વાર થવા દઉં પણ હેડો.
અહીંયા તમે સમજો, અમારે હજુ છે ને બહાર જવાનું છે એમ.
અરે જવા હે બારે. અરે મફુજી, તમે ચો કાયમ કાયમ હોય નીકળો કેજો મને. કોક દાડો નીકળો છો અને એમાં ચા પીવા મારા ઘેર ના આવો તો મને ખોટું ના લાગે.
આ એ વાત સાચી છે.
અહીંયા વાત સાચી છે, પણ જવા દો એમ.
અલ્યા ફૂમતાઈ, તમે તો ઘણી વાર આવો છો ભલા આદમી, મફુજી નહીં આવતા મારા ઘેર.
એ મોડું થાય છે, મોડું એમ.
નિવાર થવા દો બસ.
ઘડીક કાઠા થઈ જાઓ, ચા પીવા જાવું છે. મોણાનો ભાવ જોવો ખાલી.
એટલે પેલી કણ હરીજીએ બોલાવતા હતા, નહીં ગયા આપણે એમ.
હા, એટલે અહીંયા આપણે ના પાડી એટલે ઘણો બધો પસ્તાવો થયો મને, ખરેખર પસ્તાવો થયો.
એ
ઓવે, ચા પીવા વળવાનું હતું અહીંયા. હવે ખેગાજી ની ચા પીવી છે. આવો
આવો ભલા આદમી, હું ચા મેલાવું હો.
મોડું નહીં થતું
ઘડીક કાઠા ભમતા કાકા.
એટલે મોડું થાય એમ.
એટલે ચાનું કીધું એટલે અપશકન ના છે. આગળ કેટલા બંબ આવે છે, કદાચ તમને ઠે આવે ને તમે પડતા થો.
આપણે જ નહીં આવતા હોય કણ ખાસ, એટલે એટલે એ બોલતો નહીં મન.
તાન હા શું?
હા મફુજી, બજાર ગયા તા તો તમે ચમ કેરીઓ ના લાયા?
હા, ઓવે, કેરીઓનું તો એક જ ખોખું હતું.
એવું?
ઓવે,
હું ભાવ પડી કેરીઓ?
1000 રૂપિયા લીધા.
1000 રૂપિયા?
ઓવે,
પણ ફૂમતાઈ હવે કેરીઓ ના ખોય હો, હવે હારી ના મળી એટલે મૂળ બગડી લઈ આવી.
કેમ મરી જવાય, મરી જવાય.
આ વરસાદ થયો એટલે મેં ના પાડી હતી, પણ હરું પાડી લીધી, ના માન્યું.
હા, હું ભાવ પડી? 1000 રૂપિયા?
હા,
હા બરોબર બરોબર.
ભૂલી જાવ શકશું બધું.
અલ્યા ભલા આદમી, વાતમની વાતમ ભૂલી ગયો.
તાણે
તમે કેરીઓ તો જોવો.
હું 1500 રૂપિયા લાયો તો.
એટલે તાણે તો વરસાદ નતો થયો ને, એટલે હવે ઉતર્યા એટલા ભાવ.
ના ફૂમતાઈ કેરીઓ તો બતાવો ચીવી છે.
ક્યારે તો જબ્બર છે યાર, જુઓ ખાલી તો જુઓ, એક નંબર એમ.
આમ સે હારી
એવું એમ?
શાક નહીં જો
બતાવો કે પણ શેઠેથી બતાવો શું ખબર પડે?
કેરીઓ તો હારી દેખાય છે,
શું કરવા પણ એમ નહીં મફુજી, પણ એને શું નવાઈ છે ક્યાં કરજીને?
હું હમણાં જ લાવ, કદાચ એને લાંબી હોય તો. અલ્યા નવી જ છે ને આ કેરી તો આપણા મલકમાં થાય છે ભાઈ. આ જો કેરી.
કેરીઓ તો હારી છે. હું પોણે લાવું હો.
જો લઈને જતો રહ્યો.
ચા નહીં પીતા ભલા આદમી, એટલી શરમ હોય કે ના હોય? તમે કેવા છો યાર?
250 ગ્રામની કેરી છે, વાત કરો છો.
થેલી કેટલાની આવે છે? 500 ગરમની દૂધની. તાણી
તો યાર આવું કરો તમે. એ તો બટકું ભર્યું તારે નતા યાર.
કાધા જેવી વસ્તુ તો હવ ખાય.
ઉતરી જા.
તમારા બાનો ચોપડો ઉભારો, તમે ઉભારો.
વાહ ભાઈ વાહ, ચા એક નંબર બનાવી છો.
આપણા ઘરની ચાની વાત થાય.
ત્યાં જ હું વળ્યો, મને ખબર છે ચા તમારા ઘરની જબરજસ્ત હોય છે.
ફૂમતાઈ તમને ચા ચેવી લાજી?
જબ્બર જબ્બર.
એ હું હલે
એ તો કોઈ નહીં, કોઈ નહીં.
ચમ દોડો છો બધા?
શું છે?
વાહ,
ખરેખર આ મેલ્લા જેવો તો છોકરો જોઈ નહીં આખા મલકમાં.
એ શું ચાલ્યા
હોય,
આવો મફુજી,
છોકરાને કેમ બીવડાવો છો?
બીવરાવ તો નહીં ફૂમતાઈ. પેલા વંડામાં જોબુડા પર સડી જાય છે અને ડાળા ભાગે છે. હવે આ સોટા આવે છે અને મફુજી લપસીને પડે તો પછી શું થાય?
હા એ વાત સાચી.
વાત સાચી છે. એ તું સડ્યો તો લ્યા, તું સડ્યો તો
હા કાકા, ઓ
ઉપર
ના નહીં પાડી તને?
મારો
ના નહીં પાડી તને? મોન તો ચમ નહીં તું? હા
એ અમા અમા આટલે ઓય કણાય તું
જોબુડા પર સડાય.
જો ભાઈ, જોબુડા ઉપર આપણે નહીં ચડવાનું, બરાબર? પેનાનો પગ લપસી જાય ને તો ભય પડે, પગ પઈ જાય, હાથ પઈ જાય.
અને મફુજી હાફ ફરસ મોટો એકણ બોલો તાણી
હા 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 હા, લ્યો
હાલ તરત
વેલા બેલા શાકભાજી નું બધું રમણ ભમણ કરે છે.
ખેગારજી, આકોટો હા, આવું ના ચાલે.
પણ મોનતો જ નહીં હમણાં.
અને વાઈન કહીએ ને એટલે વાઈન રીસાડે કે વાઘુજી આવું કરે.
વાપરો મારી.
ના ના ભાઈ, કોઈ
એ બંધ થઈ જો, કેરી ખા, જોબુ ના ખાતો.
અરે ફૂમતે કોઈ આલવી નહીં.
બરોબર છે લ્યા.
એ તો છોકરા માટે જ છે કે.
જાહેર
એ કર્મજા કર્મજા.
હે ફૂમતાઈ, કેમ નરવા પડી ગયા?
નરવો તો કોઈ પડ્યો નહીં. આ તો આ ખેગારજીએ કીધું ને કે ચા પીવા આવો, એટલે હું હટા એમ.
હા,
એ ખેગારજી, વાતમ ને વાતમ ભૂલી જાય, ચા તો આલો ભલા આદમી.
એવું હતું એમ?
ઓવે ઓવે છુપો
લો બાગુજી.
બજાર ગયા તા?
બજાર જતા કેરી લેવા.
બસ બસ બસ, બરોબર. સ્પેશિયલ કેરી લેવા શું ભાવે લાયા?
ખાવી પડે ને. 1000 1000
હમ અત્યારે ભાવ એટલા ના હોય લ્યા, શું બકાવો તમે?
એટલે
લીધા, ઓયન ફાઈન થી લીધા.
હા
લીધા લીધા
ઓવે,
બાપુજી, હમણાં હું 800 રૂપિયામાં લાયો છું.
પણ વાઘુજી, કેરીઓ એક નંબર સી હો.
હારી એક નંબર હોય તો ભલે ને, કે હું લાયો તો ને ખેગારજી, 4 કેરીઓ ઉપર હારી હતી, બીજી બધી બગડી ગયેલી.
હા અલ્યા પણ ભાઈ મેં ગાધી, મેં ગાધી
હા, એ તો આ ચેક કર્યા વગર લઈને આવતા રહ્યા છે ને, તો નેતે કેરીઓ બધી બગડેલી જશે.
એવું નહીં વાઘુજી, હું અંગાત હતો એટલે
એટલા
હા ના ના બાપુજી, ગમે તે રીતે છેતરી જોઈ રહ્યા.
છેતરવા નહીં દીધા યાર. કેરી હારી છે, તમે કેરી તો જોવો ભલા આદમી.
એવું
તાણે આ તો આબરૂનો સવાલ છે, મેં લઈ આલી છે ફાઈન રહીને.
પછી ખાલી થઈ જોય, ખાલી થઈ જોય.
એ તો વતાડ્યું છે કે એ તો ખાઈ જવાના છે તાણે.
શું ખાવી નહીં લે ફૂમતાઈ, તાણી શું
હા
જુઓ,
કેરીઓ માટે મરો તમે?
કેરીઓ તો કમ્પ્લીટ જ થઈ જુઓ.
પણ આમ જોવા તો દ્યો.
એટલે એ આવે જ છે બધી એમ.
મફુજી, કેરીઓ હારી હો, ગળાની શોખ ખરેખર.
હા, કેરી હારી છે.
મફુજી, હારી કેરી લઈને જવું અને કે આવી હોય ને તો પેટી હાલ, ને પેટી લેવી નહીં.
હા
શું
હા હા,
એટલે વાપરો, ફોટો પાડીને લઈ જાઓ.
કેવું? હા, ફોટામાં ખબર ના પડે.
હા, આ તો બધું
ચમ ભેગા થયા છો બધા?
ચા પાણી કરવા માટે.
એવું છે એમ?
ઓવે.
વાહ ભાઈ વાહ, ફૂમતાઈ મફુજી વાઘુજી બધા ચા પાણી કરવા આવ્યા છે.
એ
અરે મારે ચા નહીં પીવો, ચા નહીં પીવો.
હા
હું ચા પાણી કરવા નહીં આવ્યો, આ છોકરો વખો પડાવે છે ને એને ચીડે આવ્યો છું. હોય હજુ તો એની વાત.
ઓય, તમારે તો કાયમની રાડ છે એરી. ખરેખર ખેગારજી
એ રાડ નહીં, બધું રમણ ભમણ કરે છે. ઓએ
હારું ભાઈ,
એટલે મારા શાકભાજીના વેલા બધું તોડી નાખ્યું.
ઠપકો હાલવા આયા. લ્યો હેડો તાણ, હવે મોડું થાય છે.
અરે
હાલ ઊંધું પડ્યું છે ને.
કાકાજી
હા
એ આવજો તાણી.
બેહો તમે.
હે ખેગારજી, આ રસ્તા ઉપર કેટલી વસ્તી હેડે છે?
હા, ઘણા હેડે છે, હેડે છે.
આજ વગરની વસ્તી હેડે છે ને. હું સાથે કોઈ ચા પાણીની મનવેર કરતો નહીં.
અલ્યા ભાઈ મારે એવું છે, પણ મફુજીને તો ઘડી ઘડીક આવી કેજો મને, કોક દાડો આવી છે એટલે મારા ઘેર વાડ્યા આવ્યો.
હા, જે મોણાની હું ઇજ્જત કરું છું ને એને જ ખાલી હું ચા પાણીનું કહું છું, બાકી કોઈ ચા પાણીનું કહેતો નહીં. પણ અમુક માણસો જેવા છે ખબર છે, ઘર જોઈ જોઈ ચા પાણી કરવા જોઈએ છે, વેવરો પાડે એમ હોય તાણી.
ચમ
શું કેવું? હે, શું કેવું તમારું?
શું છે હરીભાઈ?
એવું નહીં હોય કણ, આ તો ખેગારજી વાળ્યા હતા એટલે.
એટલે હરીભાઈ ચામો ઝેર નાખીને આલતા હતા?
એવું ના કહેવરાય,
મારા ઘેર આવતા તમને કોટા વાગતા હતા?
અરે
એવું અમારે ના કહેવરાય.
મેં હાચા મનથી તમને મનવેર નથી કરી?
કઈ રીતે
કરી હતી કરી.
હે?
કઈ?
ઉપર સલું કીધું તમને, હરુ પારના તમને નતો લઈ જતો, તો મારા ઘેર ચા પાણી કરવા ના આયા અને ખેગરજી ના એકન દોડીને આયા તમે.
ના, અરે એવું નહીં, રસ્તામાં આવી ગયું ઘર એટલે.
અરે મેં બોલાયા હતા.
ઓહો, હું જો વગડામાં રહું છું, હે રસ્તામાં જ ઘર છે મારું. ચમ
અરે ભાઈ એવું નહીં, હોભળો મારી વાત કે અમારે મોડું થાતું હતું હકીકતમાં.
અને હવે નહીં થાતું.
ના હવે નહીં થતું, કેમ કે મને ભૂમતા કે એક ટોપિક કીધો નહીં, ટોપિક મારા મગજમાં ઉતરી ગયો છે, એટલે મેં નક્કી કર્યું કે મારા ઘેર ઘેર ફરીને ચા પીવી છે.
હવે બનાવવાની વાતો બીજે કરજો મફુજી, અમને બધી ખબર પડે છે. હવે
એટલે તમારે આ ખોખું ખાલી કરાવવું છે?
ખોખું ચો વચમાં લાવો છો?
તાણી અને તાણી
ખોખું કીધું મેં? એટલે ઇજ્જતનો સવાલ છે, કેટલું બધું અભળાયું હોય એની, એટલે મારે ચા પીવી પડશે.
આપણી મારે એવી ઇજ્જત નહીં હાચવી હો, ગામમાં ઘણી છે.
એટલે તમે નહીં આવતા કહી દો.
ના.
એ નહીં આવતા એટલે, હે નહીં આવતા એટલે તમારે ચમ મારા ઘેર ચા પાણી કરવા નહીં આવું ક્યાં?
તો ના પાડી યાર.
મેં શું તમને ટસકા છોડ્યા છે? મેં શું તમારું મન ના રાખ્યું?
અરે
હે મારા ઘરની ચા તમને નહીં ભાવતી તો આબુ ચમ નહીં?
ભાવે છે, ભાવે છે, એટલે મોડું થાય છે આજે એમ.
એટલે ભૂમતા હતા તમને હારા ગણા છે ને તેમાં ચા પાણી નું કસ, બાકી એમણે ના કે કોઈ લ્યા
હા
ના ના, ખરું ખરું ખરું.
તાણી.
હવે તો આવું જ છે ચા પીવા.
અને તમે નહીં આવો ના ચા પાણી કરવા તો તમારે બે ના ઘેર મું પગ મેલવાનું નહીં પછી.
આ જોજો
હા
જતાવો જતાવો.
કેટલા વાત પહોંચી છે કોહડ.
અલ્યા પણ ઓભળો મારી વાત, એ તો પછી આવશે એમ,
હા
ચમ પણ
કોક દાડો આવશે એમ.
એટલે હાલ શું વાંધો છે તમને? શું કોટા વાગી છે હવે?
અમે કેરી આલજો.
એ એ હટ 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 હટ, હાલ તો ખાઈ ગયો છે. હટ, ઉપર
એ ખેગારજી,
પણ અમે નહીં ખાધી.
ઉપર.
અમે ખાધી, અમે જ નહીં ખાધી.
અરે કોઈ ખાવી નહીં.
એ ખેગારજી, એ છોકરો આયો.
અરે મફુજી, અલ્યા ફૂમતો કાકો એવાના ઘર માટે લાયા છે.
અલ્યા છોકરા છે માગે ખાવાની વસ્તુ. અલ્યા તમે તો ભલા આદમી આવો લે
હટ.
હવે દેવાય ના.
તાણી ખાવાની વસ્તુ છે. ઓમો ચોકો
એટલે હું કેમ્પ ખોલીને નહીં બેઠો, તમે જપી ચોક વડીલ ચમ આટલા બધા આડા ઉતર્યા છો આજ? હા, કોઈ ખબર નહીં પડતી મને.
એવું નહીં, આ છોકરા ઉપર જીવ નહીં બળતો તમને?
હા, એટલે
અલ્યા તમે તો ચી રીતના માણસ છો ભલા આદમી, કંજૂસ એક નંબરના.
જીવ બાળો હોય ને તો તમે બાળો મન નાખો.
હા મારા જોડે ખોખું લઈ જાજો. આલો ભલા આદમી.
અરે મફુજી
એટલે છોકરો છે તાણી,
પણ
એ હું આલુ મારા છે. લે
એમ તો એવા નહીં, કદી ના ના પાડે.
હેડો ફટાફટ નીકળો,
હા
હેડતા થો.
એ નેકળ.
જોજો કેટલા રાજી થાય છે છોકરો. આ જોજો. હા
તને તો આલી દી, આલી દી.
એ તારે ઉલે તારે ઉભો હાલ તો ખાઈ રહ્યો છે.
હા એ તો બરોબર છે, લઈ ગયો હતો.
હટ ઘરમાં, હટ હટ.
લો હેડજો. અરે ભાઈ હવે મોડું થાય છે, વાતો નહીં કરવી. હેડો ખેગારજી તમે.
હેડો. ના હું નહીં આવતો.
અલે હેડો ભાઈ,
અલ્યા હેડો ભલા આદમી, હેડો.
અરે મારે કોમ છે.
અલ્યા થોડી વાર થાય.
સોરી કોમ હેડો, ઇજ્જતનો
હેડો હેડો
ના ના
સવાલ છે.
હવે હેડો હેડો અલ્યા
હેડો મારી વાત સાંભળો.
અરે હેડો હું કઉ છું,
અલ્યા ભયા ભેળા રો, ભયા ભેળા રો, આવી રીતના નીકળી ના દો હાવ.
હેડો હેડો
હા,
અરે હરીભાઈ મારે કોમ છે.
હેડો.
અરે હેડો.
હરીભાઈ ના ઘેર ચા પીવી છે તાણે.
નકા ગામમાં કોઈ બેઠું નહીં બોલાવે.
હા તમારી વાત સાચી.
અલ્યા પછી કોઈક બે જણા કહેતા હોત નહીં માનવાનું ભલા આદમી.
શું? હા હું આવું, ચંપલ પહેરીને આવું.
એટલે મફુજીનું મન નહીં રાખો લ્યા, વાતો કરો.
કહેતા હો હેડો ફટોફટ આવો હેડો.
તાણી.
લડ મર થો તમે.
ખરેખર મફુજી, માણસો ચી રીતના થઈ ગયા છે.
તાણી.
ચા પાણી માટે બધાને કા કરવું પડે છે ચમ?
વાત સાચી છે.
અરે પહેલા તો બધા હોમેથી ચા પાણી કરવા જતા કે હેડો ભાઈ ચા બનાવો, અમે આયા છો.
હેડો કે હવે.
હા, એટલે મેં ના પાડીને એટલે ખરેખર ઘણો બધો પસ્તાવો થયો મને, પણ ભૂમતા કાકા કીધું ને એટલે હું સમજી ગયો.
શું કીધું એવું તો?
હે શાનું?
એ તો જૂની વાતો બહુ જાણે છે કે
શું કીધું? કશું ને, મને તો કોઈ યાદ જ નહીં.
તમને યાદ હોય કે ના હોય, પણ મને યાદ છે, મારા મગજમાં પડ્યું છે.
મફુજી, એવું તો અમને બોલતે આવડે છે એમ.
હા, ખરેખર બોલ્યા ના હોત ને તો બહુ મજા આવત, પણ બોલ્યા એટલે મારે બહુ મજા આવી. હેડો.
હેડો.
અરે શું યાર, દાંત કાઢો તમે. હરીજી, ખટક કરજો હો.
હા હા ભાઈ, ખરેખર જે નસીબમાં પડ્યું હોય ને ચોય ના જાય.
હા.
એક રકેબી ચા આપણા નસીબમાં પડ્યો તો.
મને ખોટો લાયા તમે.
કેમ
એટલે ભાઈ કોમ હતું ઘેર,
યાર, કોમ તો પછી આખી જિંદગી કોમ જ છે.
તાણી એ તો અમારે જવાનું છે, પણ હવે શું કરો કોહાડો.
એમને ક્ષેત્રમાં જવું છે.
ઉવે.
બે બધા વાતો કરો, ફટાફટ ચા બની નાખું હો.
હા,
અમારે આખું બહાર જવાનું હતું, પણ હવે કેન્સલ થાય એમ નહીં કોઈ.
કશો વાંધો નહીં, કાલ.
તાણી પછી કાલનો દાડો આપણો જ છે કે
તાણ હા,
ચોકે જવાનું તું આમ
એ તો બરોબર છે બધું.
અમારે ડીસા બાજુ જવું છે, મગફળીનું બિયારણ લેવા.
ચમ ડીસા હતા? હવે તમે ચો આવો છો વાયકણ?
વાબી છે, હવે 2 વીઘા કરવી છે.
એવું એમ? પણ ના થાય,
એટલે ચેક કરવામાં શું થાય છે?
હા,
અરે ખોટો ખર્ચો પડી જાય ફૂમતઈ.
ખર્ચો કરવો છે, એમાં બહુ મળે છે.
એવું
તાણી પછી.
તાણી અમારે વાબી છે, અમને પાલવે છે.
ઊંધું ના કરાય. આવા આવો તે
હા, તાણી પછી
તાણી તમારે ગોળા એડા અને કપા ને એવું અમારે નહીં કરવું.
એક.
બીજું હું વાવતાણી હોય કણ?
બધું વવરાય અત્યારે તો, કેટલા વિનું વવરાય છે.
એ તો
હા,
તાણી
મજૂરી કેટલી પોકે પછી.
એ તો
શકરટેટી વવરાય, તરબૂચ વવરાય, બધું વવરાય.
તાણી
એ બધા આપણા કોમ નહીં,
તાણી કેટલું કેટલું કમાતા હોય છે ખેડૂતો.
આપણાથી કોઈ ના થાય.
એકનો એક ઓભળો, એકનો એક પાક પકડીને બેહી ના રહેવાય એમ.
તાણ
ઓહો, બધા ભેનાના ભેગા થઈને બેહી રહ્યા છે એમ ને?
ઓવે.
આવો મફુજી.
હા
ફૂમતાઈ, ચમ છો મફુજી, હારું છે ને?
હા હા, મજા મજા.
ફૂમતાઈ, એ ખેગારજી,
આવ.
હા,
કીધું ખેતરમાં પૂડા પડ્યા છે, વેચવાના છે
પૂળા તો વેચવાના છે.
એટલે મારે રાખવાના છે એટલે.
કેટલા લેવાના? એ
અરે જેટલા થાય એટલા.
થવામાં તો કોણ 200-300 જેવા થાય.
અરે બધાય હું ભરી જાય બસ, જે ચાલે છે એરા ભાવ આલ્યો હો.
બસ તાણે. અરે એની ચિંતા નહીં કોઈ.
હા હા,
હરીજી, એ હરીજી, કોઈ મીટિંગ રાખી શકશું?
ચા બનાવે છે
અલ્યા ના ભાઈ ના, ચા પાણી કરવા બેહા જશે, તમે બેહો.
એવું છે એમ?
ઓવે.
ચમ છો હરીભાઈ, હારું છે ને આમ?
મજા મજા છે. ઓવે.
બસ તાણી.
હે મફુજી, ચા મોળી રાખું કે ગલી?
ખેગારજી. હા, મોળી કરજો.
હા.
બસ કઈ. અલે હરીજી, મોસો નહીં બીજો?
આગા તો આમ જ બેસી જો.
અરે બેહો બેહો, ઈવન ચા મેલવા દો.
પૂળા કીધું વેચી મારજો, વરહાજની એગાઈ લખે, કોરે કોરે વાળે થઈ જાય.
વાત સાચી છે,
વાત સાચી છે.
મારા જાજા જોતા નહીં.
યા ફૂમતાઈ, આ હું લાયા છો?
હે, તો
બજાર જતા જ કેરીઓ લાયા છો. એ પાછી કેસર કેરી હો, જબ્બર નંબર 1 કેરી.
કેરીઓ છે એમ? શું ભાવ લાયા?
આ તો 1000 રૂપિયાની ભાવની છે.
1000 રૂપિયા?
હા,
એટલે બાસ કઈ પેલો મારો વર્ષો કાલે આપણે કેટલા ભાવ કહેતો હતો?
1200 રૂપિયા.
એટલે આ છે ને છેલ્લું ખોખું પડ્યું તું અને અમે લઈને આવતા રહ્યા.
હા, એવું એમ? તો કેરીયમ ભલી વાર નહીં હોય હો.
હા હા. હે ભૂપતજી, કેરીઓ તો એક નંબર છે ભાઈ, મેં એ ખાધી.
હા, ના ના ખેગારજી, 1000 રૂપિયા ભલા આદમી.
સાખો તમે,
બતાવજો ભૂમતાઈ જોવું.
આખી અલગ કેરીઓ છે આ.
એટલે
અલ્યા ભાઈ જોવા તો જો.
કેરીઓ સારી દેખો છો.
લ્યો ભાઈ, ચા તૈયાર.
હા હા,
લ્યો ફૂમતાઈ. હા,
હરીજી, હું કેરી સાસી ને પછી ચા પીવું હો.
અરે પેલા ચા પી લ્યો.
પોપટઈ એરી કેરીઓ આવી નથી હો.
શું કરવાનું મારા છે, સોપેરથી છૂટ્યા છે.
હે ભૂમતાઈ, એ ભૂમતાઈ,
ચા લ્યો ફૂમતાઈ.
હા, બસ બસ બસ.
બેજો આગળ.
ભાવ કીધું વસૂલ રહ્યો ભાઈ, કેરી હારી ને.
બાપુજી ચા, બાપુજી
ભલો થાય તમારું.
હે ફૂમતાઈ, એ ફૂમતાઈ, ચી દુકાને લાયા કેજો?
હા
બસ.
ભાઈ, રોડ પર વેચતો તો ની એના પાસેથી લાવ્યો છું દુકાનમાંથી.
એટલે એડ્રેસ તો આલો.
એટલે બાસ્કુજી, દુકાનમાં લુગડા મળે, કેરીઓ તો લારીએમ મળે.
ચા.
પણ બાપુજી
એટલે એડ્રેસ તો આલો, ચી જગ્યાએ મળે છે?
Railway station.
Railway station.
ઓય હા,
એક વાત કહું, આ કેરી જોથી લાયા ને એ પણ પૈસા વસૂલ હો.
ભૂપતજી હોદના તો હો આપણે બે.
મજા આવી ગયો ભાઈ,
જો ભૂપતજી ચા.
કેરી ખાઈ જવા દો.
બસ કઈ
હા
દોવા તંબાઈ જાય, ચા મેલ દ્યો, હવે નહીં પીવી.
હા, એમાં કેરી ખાવા દો.
પીવું પીવું ભાઈ.
દુશ્મન શરમ કર, લેકિન શરમ કર, ગંધવેળો કરે છે વાયકણ.
પણ ભૂમતાઈ
સોડિયું
ઓનો રસ જબરદસ્ત હો.
ખરેખર આનો મારો છે, સોડિયું મિલતો નહીં, બધું ખાઈ જાય છે.
હરીજી, હા, આ કેરી ખાઓ ને તો ચાય ભૂલી ગયો એવી છે.
હું તો ક્યાંય વધારે નહીં ખાતો ભાઈ.
એક વાત કહું, રસ જબરદસ્ત હો, મજા આવી ગઈ.
હેડો મફુજી, હું ચા પી રહ્યો બરોબર.
બે હો કલ્યા ભલા જ નહીં.
અલા ભાઈ, મારે કોમ છે, ક્ષેત્રમાં જવું છે, પૂડા ઢોકવાના છે હજુ. ના કે હું લ્યાહો તમે તાણી.
અરે અમન તો ચા પી રહેવા દો.
જો જો વાંધો નહીં.
હે અરે ભાઈ, એક આધી તમે સાખો લ્યા.
હા, ના ના, મારે નહીં ખાવી.
અલ્યા વખોણે છે ભલા આદમી કેરી એ પ્રમાણે તો.
એટલે હાથે હાથ વડીલ કહેજો તમે આ ખોખું ખાલી કરાવવા ચમ મથી રહ્યા છો?
આવું વિચારું હું તમારું.
એટલે પછી હું એમ નહીં વિચારું કે અરે ગોમનાથી ભમાવાનું ચાલુ કર્યું હો.
મને ભમાવજો, શાંતિ રાખો, અભળો મારી વાત. પેલા બે જણા ખોય છે, હરીભાઈ ઉભા થઈ રહ્યા છે, ચા પાયો છે. આવો હરીભાઈ આ બાજુ.
અરે મારે નહીં ખાવી બાપુજી.
ઓલ્યા
સાખો તો ખરી,
હવે જુઓ, તમારું મન રાખું છું, મારે નહીં ખાવી, પણ મારા છોકરા માટે ખાલી એક આલો ફૂમતા કાકા,
કશો વાંધો નહીં, લઈ જાઓ.
તમારા હાથે આલો.
છોકરો ખાય તો રાજી થઈ જાય.
એક વાત કહું, આ કેરીના તો ગોટલાય ખાઈ જવું.
હે બાપુજી, હેડો હવે આપણે.
હા.
એ ફૂમતાઈ, ચોય જવાનું નહીં, અમાર ઘેર હેડો ચા પીવા.
હલા, મારે ચા નહીં પીવી. ઓપડો તમે યા ગેસ થઈ ગયો છે હવે ચા પી પીને, તમને કહું હું.
એટલે તમે અમાર ઘરનો ચા નહીં પીવો એમ ને?
એટલે પછી આવશે અમે.
એ હાડો ચા પીવા હાડો.
તમે ના પીતા, તમે બે રહેજો. મેં ના કીધું કે મારે આખા મહેલામાં ચા પીવાનો છે, આજ કોઈનું ઘર મારે ટાળવાનું નથી.
બરાબર છે.
હવે મારે પીવો નહીં, હવે હું જઉં છું ઘેર.
અરે તમારા બદલે કોફી બનાવશો.
એટલે કોફી નહીં પીતો ને ચા નહીં પીતો, મારે કશું પીવું જ નહીં.
તમે ભલા આદમી કગરા વાહને પડ્યા છો, આ કેટલું બધું કગરે છે.
મારી વાત, અરે મારી વાત સાંભળો, મારા ઘેર છે ને ઘરવાળાના કેરી બતાવું જો કદાચ આ કેરી ગમી જાય તો બે પેટીઓ મારે મંગાવી છે.
હાલ કેને પીધો ચા?
શું કરવાનું, મારું મોટું ફસાણો છું હવે.
લે હેડજો.
આપણે નહીં જવું ભાઈ, ચોખ્ખી વાત છે ને.
હા,
હા, હવે નહીં જવું. હા, હે,
ના ચાલે, આ ના ચાલે.
એટલે અમાર ઘેર નહીં આવે એમ ને?
એટલે તો પછી આવ્યો, કાલ આવ્યો. હા, બરાબર.
ફૂમતાઈ, પછી તમારા ઘેર અમે કોઈ દાડો નહીં આવે હો.
હા, પાછા નહીં આવે પછી હો.
હા, એટલે તો કોઈ વાંધો નહીં, પછી હું તમને મનાઈ લેયો. હા, પજે પડ્યો લે તમને મોનો.
ફૂમતાઈ ફૂમતાઈ ભારે થઈ ગયા છો.
ના ના,
હવે ફેરથી કોઈક દાડો ટાઈમ લઈને આવશે એ રહ્યા.
હા,
હવે એના હાટાની એક કેરી ભૂપતજી ના લ્યો હેડો, આપણે ચા પીવા એના ઘેર નહીં જાવ.
કેમ? એટલે પણ એમ નહીં, ચમ આમ કરો છો? મારાથી કોઈ ભૂલતી હોય તો હું માફી માંગુ છું બાપુજી, આમ ના કરો યાર. બોલા ફીરતો હોય તો
અલ્યા ઘણી એ પડી છે ભલા આદમી.
એમણમ નહીં દવા દઉં હો, એમણમ નહીં દવા દઉં.
તાણે અલ્યા શું તમે એ આ તમે કેરી પકડો પણ તમારા ઘેર ચા પીવા નહીં આવે. લ્યો લ્યો બાસ ના બસ મોની લેજો હેડો.
અરે મફુજી એવું ના હોય.
કયો કેરીયાની જરૂર હતી?
તાણી
ફૂમતાઈ વાપર્યો.
મરકી મરકી મર, તારું હારું થાય તારું મોટા માથાડા બાસકુડા. એટલે આ ચમ તમે આમ કર્યું? હે, ખોખું ચમ ખાલી કરાયું?
ચા
કોઈ નહીં મોય. હે, તમે હો નહીં બાપુજી, તમે હશો નહીં.
રાખો.
એટલે શું છું તું, મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હતી?
તમને કોઈ ખબર પડી?
કશું નહીં પડી.
ઓયકણ આપણને હરીભાઈ કહેતા હતા કે હેડો મારા ઘેર ચા પીવા. હું ના ચમ પાડતો હતો? શાના કારણે ના પાડતો હતો?
શાના કારણે?
તમારા ખોખાના કારણે ના પાડતો હતો.
એટલે
એટલે તમે કીધું કે ના મને ઓળખે છે ને મને મનવેર કરે છે, એટલે મારે ચા પીવા ઘેર ઘેર જવું પડ્યું અને તમારું ખોખું ખાલી કરાવવું પડ્યું.
એવું એમ
ઓય હવે કોઈ દાડો આવી રીતના કહેવો?
કદી નહીં કહું.
કોઈ દાડો નહીં કેમ?
ના,
કોઈ દાડો નહીં કોણ તો જ તમારે ખમાન મજા થાય, ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય. હેડો જે વધી રહ્યા ગાડીને ખાઈ જાય.
બે પડી હતી.
આપણે બે જણા એક એક ખાઈ લે. લાવો લ્યો, લઈ લ્યો.
હવે રસ્તામાં જ ખાવી પડશે.
હા, મારું પોંથો પાટણ, હા.